ઓબેસિટીનું પ્રમાણ છે તે વધતું જાય છે, તો તેની પાછળના શું કારણો હોઈ શકે?
ભારતમાં એક સર્વે મુજબ અત્યારે 22થી 25% જેટલા લોકો છે એ મેદસ્વીતા એટલે કે ઓવરવેઇટ અને ઓબેસિટીના કેટેગરીમાં આવે છે.
તેની પાછળના શું કારણો હોઈ શકે છે?
બહારનું જંક ફૂડ, ફાસ્ટ ફૂડ.
લેડીઝમાં ઓબેસિટીનું પ્રમાણ વધી ગયું છે તો
હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય છે, અત્યારની છોકરીઓમાં જોવા મળે છે.
નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. સામાન્ય રીતે અત્યારે આપણને કોઈને જાડું થવું નથી ગમતું. એમાં પણ ફિમેલમાં કેવું છે, એને તો ઝીરો ફિગર જોઈએ છે અને એકદમ સ્લિમ એન્ડ સ્ટ્રીમ દેખાડવું હોય છે, પણ છતાં પણ ક્યાંક ને ક્યાંક અત્યારે ઓબેસિટીનું પ્રમાણ છે તે વધતું જાય છે, તો તેની પાછળના શું કારણો હોઈ શકે? તમે જાડા છો તો તેના લીધે તમને આગળ જતા શું નુકસાન થઈ શકે છે, તેને કેવી રીતે અટકાવી શકાય, આ બધી જ વાત કરવા માટે આજે આપણે મોરબીના ડોક્ટરોને મળવાના છીએ. આજે આપણી સાથે છે doctor Vaibhav Karoliya sir, doctor Manish Sanariya sir અને ડોક્ટર દેવીના અખાણી મેડમ. આપ ત્રણેય સરનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તેની સાથે સર, સૌથી પહેલો તો મારો ક્વેશ્ચન તમને એમ છે કે આ બધા અત્યારે મેદસ્વીતાપણું, જાડાપણું આ બધું કે છે, તો સૌથી પહેલાં તો ઓબેસિટી એટલે શું અને આપણને ખબર કેમ પડશે કે આપણું જે આ વજન વધતું જાય છે તે ધીમે ધીમે હવે આપણે ઓબેસિટી તરફ જઈ રહ્યા છીએ?
ઓબેસિટી એટલે કે મેદસ્વીતા આપણે એક સામાન્ય કેલ્ક્યુલેટ કરીને આપણે માપી શકીએ કે આપણે જાડામાં આવીએ છીએ અને આપણે કઈ કેટેગરીમાં આવીએ છીએ. તો એના માટે શું કેલ્ક્યુલેટ કરવું પડે? આપણે એક વજન જોઈએ અને એક આપણી હાઇટ જોઈએ, ઊંચાઈ જોઈએ. તો વજનના છેદમાં ઊંચાઈનો વર્ગ કરીને આપણે એક ઇન્ડેક્સ નક્કી કરીએ કે બોડી માસ ઇન્ડેક્સ, બરોબર? બોડી માસ ઇન્ડેક્સ આપણો 18.5થી 25ની વચ્ચે આવતો હોય તો આપણું વજન નોર્મલ કહેવાય. 25થી 30ની વચ્ચે આવતું હોય તો આપણે ઓવરવેઇટ કેટેગરીમાં આવે કે આપણે થોડુંક ધ્યાન રાખવાની જરૂર છે. અને જો 25થી વધારે આવે, 25થી 30, તો આપણે ઓબેસિટી ક્લાસ 1 કહેવાય, એટલે પહેલો ગ્રેડ. અને 30થી 35 બીજો ગ્રેડ અને 35થી 40 ક્લાસ 3 ઓબેસિટી કહેવાય. જો કે ઓબેસિટી કેલ્ક્યુલેટ કરવા માટેના બીજા પણ અમુક ઓલા પેરામીટર છે કે જે માં કમરનું તમે માપ લઈ શકો. કમરનું માપ જો તમારું જે પુરુષો માટે કમરનું માપ છે એ 90 સેન્ટીમીટરનો કટઓફ છે અને સ્ત્રીઓ માટે 80 સેન્ટીમીટરનો કટઓફ છે. જો આનાથી વધારે તમારું કમરનું માપ હોય તો તમે મેદસ્વીતાની અંદર આવો છો. ભારતમાં એક સર્વે મુજબ અત્યારે 22થી 25% જેટલા લોકો છે એ મેદસ્વીતા એટલે કે ઓવરવેઇટ અને ઓબેસિટીના કેટેગરીમાં આવે છે.
ખૂબ જ સરસ વાત કરી કે તમે જાડા થઈ રહ્યા છો અને તમે હવે ઓબેસિટીમાં આવો છો તે તમે તમારા ઘરે જઈને જાતે જ નક્કી કરી શકો છો. વેઇટ અપોન હાઇટ સ્ક્વેર. ઘણી બધી વખત કેવું હોય કે જેની હાઇટ વધારે હોય ને તેનું 80 કિલો વજન હોય ને તો આપણને એમ થાય કે લે આ તો દુબળો છે, પરંતુ તેને હાઇટ પ્રમાણે તેનું વજન બરાબર છે એટલા માટે તે ઓબેસિટીમાં નથી આવતો. અને સરે જેમ કીધું એમ કે અત્યારે ભારતમાં 22થી 25% ઓબેસિટીનું પ્રમાણ વધી ગયું છે, એટલે કહેવાય ને કે દર 100માંથી 25 લોકો જાડા છે, એટલે એ રેશિયો તો ખૂબ વધારે કહેવાય. તેની સાથે સર, મારું તમને પૂછવું છે કે આ નાના બાળકોમાં, એડલ્ટ્સમાં કે ટીનેજર્સમાં જે આ ઓબેસિટીનું પ્રમાણ વધ્યું છે તેની પાછળના શું કારણો હોઈ શકે છે?
નમસ્કાર મિત્રો, thank you Morbi update team. તમે બહુ સરસ વાત કરી કે અત્યારે નાના બાળકોમાં ઓબેસિટીનું પ્રમાણ દિવસે દિવસે બહુ વધતું જાય છે. અમે જ્યારે શરૂઆતમાં 10થી 12 વર્ષ પહેલાં શરૂઆતમાં પ્રોટીન એનર્જી માલન્યુટ્રિશન, એટલે કે મરાસ્મસ, કોશિયરકોર, જે બાળકોનું વજન ઓછું હોય, કેકેક્સિક લોકો હોય, એવા કેસીસ હતા. હવે દિવસે દિવસે ઓબેસિટી, જેનું વજન ઉંમર અને એના હાઇટ પ્રમાણે વધારે હોય, જેમ સાહેબે વાત કરી, એના થવાના મૂળ મેઇન કારણ ઘણી વખત વારસાગત, કે મમ્મી પપ્પા દાદા બા હોય તો એને ફેમિલિયલ કહેવાય. ઘણી વખત હોર્મોનલ ઇમ્બેલેન્સ થતું હોય એને લીધે થાય. પણ અત્યારે જોવા મળે બાળકોમાં ખાસ કરતો મેઇન રીઝન છે બહારનું junk food, fast food, fatty food, ultra process food બધા ખાવાથી, પેકેટ ફૂડ ખાવાથી, highly carbohydrate cold drinks, બહારના બેકરીની આઇટમ ખાવાથી થાય છે. અને બીજું, અત્યારે છોકરાઓનું સિસ્ટમ એટલી બધી ટાઈટ શેડ્યુલ છે, સવારથી સાંજ સુધી સ્કૂલ, સાંજે ટ્યુશન, એક કલાક માટે પણ એમને કસરત કરવા માટે કે બહારની ગેમ્સ રમવા માટેનો ટાઈમ નથી મળતો. એટલે એનું સેકન્ડ મેઇન રીઝન છે કસરતનો અભાવ. ત્રીજી વસ્તુ, ઘણી વખત કોઈ બીમારી હોય કે કોઈ દવા હોય, સાઈડ ઇફેક્ટ, દવાની સાઈડ ઇફેક્ટમાં થતું હોય છે. અને જેમ કીધું એ રીતે બહારના ફૂડ ખાવાથી પણ ઘણીવાર વધારે થાય છે.
ખૂબ જ સરસ વાત કરી સરે કે અત્યારના છોકરાઓમાં ફિઝિકલ એક્ટિવિટી છે તે ઝીરો થઈ ગઈ હોય છે અને તેની સામે તેની મમ્મીઓનું ખવડાવવાનું વધી ગયું છે કે મારો છોકરો તો કંઈ ખાતો જ નથી એમ કરીને એને એટલું બધું ઘી ને તેલ ને બટર ને ચીઝ ને બધું ખવડાવી દે છે, જેના કારણે બચ્ચાઓ છે તે ઓબેસિટીનો શિકાર બને છે. અને તેમાં પણ બાળક જો થોડી વાર માટે રમવાની વાત કરે તો તરત જ કહેશે કે તારે તો માર્ક્સ ઓછા આવ્યા છે ને આ છે ને તે છે. એમાં કરતાં તમે તમારા બાળકોના હેલ્થ ઉપર ક્યાંક ને ક્યાંક અસર કરો છો. તેની સાથે મેડમ, મારે તમને પૂછવું છે કે આ તો બાળકોની ને એની વાત થઈ, ફિમેલ તો એક્ટિવ પણ હોય છે અને તેની સાથે સાથે ફિમેલમાં તો હેલ્થ કોન્શિયસ પણ એટલી હોય છે, કેમ કે તેને તો જાડું થવું બિલકુલ નથી ગમતું, અને છતાં પણ અત્યારે લેડીઝમાં ઓબેસિટીનું પ્રમાણ વધી ગયું છે, તો તેની પાછળનું શું કારણ હોઈ શકે?
નમસ્તે. અત્યારે ગર્લ્સ કયો અને જેમ જેમ ઉંમર થતી જાય છે તેમ સૌથી વધારે મેદસ્વીતાનું કારણ છે ને તે મોટાભાગે જીનેટિક એટલે કે વારસાગત હોઈ શકે છે. ડાયટ એટલે કે ખોરાક ઉપર નથી સરખું ખાઈ શકતા, મતલબ ખોટો ખોરાક વધારે લેવાય છે, જેમ કે ચરબીયુક્ત ખોરાક ખાવો અને સાહેબે જેમ વાત કરી એ રીતે, એને કારણે લેક ઓફ ફિઝિકલ એક્સરસાઇઝ એટલે કે કસરત નથી કરતા એટલે. પણ મુખ્ય કારણ હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય છે, અત્યારની છોકરીઓમાં જોવા મળે છે.
એક તો જાણે પહેલાં કરતાં અત્યારે એજ ઓફ મેનાર્કી એટલે કે માસિક ચક્ર છે જરા વહેલું ચાલુ થઈ ગયું છે બધી છોકરીઓમાં. પ્લસ અત્યારે હોર્મોન્સના ઇમ્બેલેન્સને કારણે પીસીઓડી એટલે કે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ, એટલે એ વસ્તુ છે જે હોર્મોનલ ઇમ્બેલેન્સને કારણે થઈ રહ્યો છે, પણ જેને કારણે બોડી વેઇટ વધે છે અને છોકરીઓને માસિકની પણ અનિયમિતતા વધે છે. બીજું છે હાઇપોથાઇરોઇડ. હાઇપોથાઇરોઇડનું પ્રમાણ પણ અત્યારે ખૂબ જોવા મળે છે બાળકોમાં, જેને કારણે પણ ચરબી વધે છે, મેદસ્વીતા વધે છે અને જેને કારણે પણ બધી એ લોકોની લાઈફસ્ટાઈલ અને માસિક ચક્રમાં પણ ફેરફાર જોવા મળે છે.
તેની સાથે મેડમ, આજે આપણે બાળકીઓમાં વાત કરી કે છોકરીઓમાં આના લીધે છે તે ઓબેસિટી અને વજન વધે છે, તો આને આપણે કેવી રીતે અટકાવી શકશું? અને માની લો કે છોકરીઓમાં આ વજન વધારે છે, ઓબેસિટીનું પ્રમાણ વધારે છે, તો તેના લીધે તેને શું શું અસર થશે આગળ જતા?
જેમ કે મેં વાત કરી કે પીસીઓએસ અત્યારે બહુ કોમન છે, જે એક વારસાગત પણ હોઈ શકે છે અને હોર્મોનલ ઇમ્બેલેન્સને કારણનો પણ એક આ ડિઝીઝ છે. હવે પીસીઓએસને આપણે અટકાવી તો ના શકીએ, પણ એક વખત જાણે ખબર પડે છે કે આ વસ્તુ આની છે, તો એના માટે આપણે છોકરીઓને સતત પ્રમોટ કરવી જોઈએ કે એ લોકોને ફિઝિકલ એક્સરસાઇઝ, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન એટલે કે જીવનને આપણે જુદી રીતે જોવું જોઈએ, જેમ કે છોકરીઓને કસરતો કરાવડાવવી જોઈએ, એક્સરસાઇઝ કરાવવું જોઈએ, ફૂડ ઉપર કંટ્રોલ કરવો જોઈએ, ઘી, તેલ, બટરયુક્ત ચરબીવાળા ખોરાકો ન આપવા જોઈએ. કેમ કે પીસીઓએને કારણે એને વજન વધશે એટલે માસિક ચક્ર બેચરાઈ જશે, એટલે કે માસિક અનિયમિત આવશે, પછી જેને કારણે ફેટ પાછું વધારે જમા થશે એટલે વધારે ઓબેસ થશે. તો એ બધું એક આખું જે ચક્કર છે, ચક્ર ચાલ્યા રાખશે. તો એના માટે થઈને છોકરીઓએ ખાસ તો ફિઝિકલ એક્સરસાઇઝ અને ડાયટ ઉપર ખાસ ધ્યાન આપવું જોઈએ. અને પછી જેમ જેમ છોકરીઓ મોટી થાય, જેમ કે મેરેજ થાય, તો આ લોકોને મેરેજ વખતે પણ સાયકોલોજીકલ ઇફેક્ટ પણ બહુ આવે. કેમ કે નેચરલી કોઈ પણ માણસ ઓબેસ છે, જાડું છે, તો એને પોતાના માટેનો અભાવ થઈ જાય કે ભાઈ હું નથી સારી લાગતી દેખાવ માટે, એને કારણે પછી ડિપ્રેશન આવે, સાયકોલોજીકલ ઇફેક્ટ આવે, જેની પણ પછી શારીરિક અસર વધારે જોવા મળે. અને એ આખું સર્કલ ફર્યા કરે કે ભાઈ ડિપ્રેશન આવે છે તો પછી પાછું શરીર વધે છે, તો એને કારણે પણ પાછું માસિકના પ્રોબ્લેમ થાય છે, એ આખું સર્કલ સર્કલ ફર્યા કરે છે. જેથી પછી મેરેજને કારણે મેરેજ તો થાય પણ પછી ઇન્ફર્ટિલિટીના આજકાલ તમે વંધ્યત્વના કારણોમાં મુખ્યત્વે પીસીઓ જોવા મળે છે વધારે, જે મેદસ્વીતા પણ વધારે જોવા મળે છે, તો એને કારણે બાળકો રહેવામાં તકલીફ થાય છે. તો અગેન એના માટે પણ આપણે થોડું કોન્શિયસ રહેવું જોઈએ અને એના માટે પણ કસરત અને ડાયટ ઉપર ખાસ ધ્યાન આપવું પડે છે.
આગળ જાય તો ચલો બાળક રહી જાય છે ઇન્ફર્ટિલિટીમાંથી, તો પછી બાળક રહે પછી પણ એને કારણના જોખમો વધી જાય છે, જેમ કે ડાયાબિટીસ આવવું, જે સુવાવડ વખતે કે જે ગર્ભધારણ થાય એ વખતનું ડાયાબિટીસ કહેવાય, બીપી વધે જેને કારણે બાળકના કોમ્પ્લિકેશન્સ થાય. ડિલિવરી વખતે પણ બાળકનું વજન વધારે હોય તો ડિલિવરી પણ જોખમાય, નોર્મલ ડિલિવરીની શક્યતાઓ ઓછી થઈ જાય. એટલે આવા ઘણા બધા કારણોને કારણે બહેનોને તકલીફ લાઈફ ટાઈમ પડ્યા રાખે છે અને આને કારણે પછી આગલા લાઈફમાં પણ મેદસ્વીતાને કારણે તકલીફો રહેતી હોય છે.
ખૂબ જ સરસ વાત કરી મેડમે કે જો બાળકીઓમાં એટલે કે છોકરીઓમાં ઓબેસિટીનું પ્રમાણ વધારે હોય તો તેને ખૂબ બધા પ્રોબ્લેમ પડી શકે છે, મેરેજ લાઈફમાં પ્રોબ્લેમ પડી શકે છે, ઇન્ફર્ટિલિટીના ચાન્સીસ આવી જાય છે, તેની સાથે તેને સાયકેટ્રિક એટલે કે તમને ડિપ્રેશન છે, સ્ટ્રેસ છે, આ બધું પણ આવી શકે છે. એટલે ખાસ કરીને છોકરીઓ તો જેટલી એક્ટિવ પોતાના ઘરકામમાં હોય છે ને તેટલી જ એક્ટિવ પોતાના ફિઝિકલ એક્ટિવિટીમાં પણ રહો, જેથી કરીને તમને આવા કોઈ પણ પ્રોબ્લેમ ના આવે. તેની સાથે સર, મારો તમને ક્વેશ્ચન છે કે આ ઓબેસિટી નાના બાળકોમાં ને આટલું બધું પ્રમાણ વધી ગયું છે કે 22થી 25% ઇન્ડિયન પબ્લિકમાં ઓબેસિટી જોવા મળે છે, તો આને આપણે ઓવરઓલ કેવી રીતે અટકાવી શકશું?
જેમ મેડમે વાત કરી એમ બાળકોમાં પણ ઓબેસિટીને લીધે ઘણી સાઈડ ઇફેક્ટ થાય છે, જેમ કે બીપી વધવું, કોલેસ્ટ્રોલ વધવું, ડાયાબિટીસ, સુગરનું પ્રમાણ વધવું, ફેટી લીવર થવું, રેસ્પિરેટરી શ્વાસની તકલીફ થવી, એલર્જીના પ્રોબ્લેમ વધવા અને કોઈ પણ ડિઝીઝ જો ઓબેસિટીમાં થાય તો એ હાઈ રિસ્ક કેટેગરીમાં ગણાય છે. અને મેડમે કીધું એ બધા સાયકોલોજીકલ ઇસ્યુ થાય, ડિપ્રેશન અને ઇન્ફર્ટિલિટી, આ બધા કેસીસ થાય છે. આને અટકાવવા માટે અમે જન્મથી, જ્યારે બાળકનો જન્મ થાય ત્યારથી જ આપણે ખાસ કરીને પહેલામાં પહેલું સ્ટેપ, સારામાં સારું બેસ્ટ સ્ટેપ માતાનું ધાવણ આપવું જોઈએ, જે અત્યારે બહુ ઓછા કેસમાં 6 મહિના સુધી સંપૂર્ણ ધાવણ આપે છે. ઉપરનું બોટલ ફીડિંગ આપે અને પાવડર ફીડિંગ આપે એટલે ઓવર ફીડિંગ થાય, એટલે મેઇન પહેલું કારણ ઓબેસિટી છે. બીજું, જેમ જેમ વાત કરી એમ બાળકો માટે થોડોક એમને સમયગાળો ટાઈમ આપવો જોઈએ. બાળકને કોઈ ફિઝિકલ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ કરવા જોઈએ. સિઝનલ એક્ટિવિટી આવે એમ એ રીતે એને એક્ટિવ, કોઈ બાળકને એને ગેમ્સમાં ફૂટબોલ, વોલીબોલ, ક્રિકેટ, બેડમિન્ટન, ઉનાળો આવે તો સ્વિમિંગ, ક્રિકેટ કોચિંગ એમાં જઈ શકે છે. એક્સરસાઇઝમાં સાયકલિંગ, દોરડા કૂદે, દોડે, આ પણ એક અગત્યની એક્સરસાઇઝ છે. આમાં ખાસ બાળકો માટે શું કરવું જોઈએ? મમ્મી પપ્પાએ સાથે એને ઇન્વોલ્વ થવું જોઈએ. મમ્મી પપ્પા સાથે સાયકલિંગ કરશે તો બાળક કરશે. તમે કોઈના ઘરે જાઓ તો લિફ્ટની જગ્યાએ પગથિયા યુઝ કરવા જોઈએ, બને ત્યાં સુધી વોકિંગ કરવું જોઈએ. હવે બીજી વસ્તુ ખાસ કરીને ફૂડ. અત્યારે બહુ બધા junk food, fast food, over food વધારે ખાઈએ છીએ. તો આમાં આપણે ખાસ કંટ્રોલ રાખવો જોઈએ. મમ્મી પપ્પાએ પહેલાં કંટ્રોલ રાખવો જોઈએ, પછી બાળકો કંટ્રોલ રાખશે. અને તૈયાર ફૂડ બને તેટલા અવોઇડ કરવા જોઈએ. કોઈ પણ ફૂડ અત્યારે તમે બજારમાં મળતા fatty, oily, high cheese, high butter, high ઓઇલવાળા હોય છે, એ સૌથી ડેન્જર છે. એની જગ્યાએ બાળકોના ખોરાકમાં પ્રોટીન ડાયટ વધારવું જોઈએ, જેમાં કઠોળ, મગ, મઠ, ચણા, શાકભાજી, લીલા પાંદડાવાળા શાકભાજી, મિક્સ વેજીટેબલ સબ્જી, સલાડ આવું વધારે આપવું જોઈએ, જેથી કરીને બાળકને બધા પ્રમાણમાં બેલેન્સ ડાયટ જાય અને ફેટી ફૂડ અવોઇડ કરવું જોઈએ. હવે વાત રહી કાર્બોહાઈડ્રેટ. કાર્બોહાઈડ્રેટ પણ આપણે કેવું કરીએ, રોટલી અને શાક જમતી વખતે રોટલી વધારે ખાય, શાક ઓછું ખાય. એનું ઉલટું કરવું જોઈએ, રોટલી ઓછી ખાય અને શાક વધારવું જોઈએ. જેમ દાળ ભાતમાં ભાત વધારે ખાય, દાળ ઓછી નાખીએ, એવું ન હોવું જોઈએ. ભાત ઓછા કરી દાળ વધારવી જોઈએ, એટલે પ્રોટીન વધારે મળે. બીજી વસ્તુ, છોકરાઓ માટે સ્પેસિફિક ટીવી જોતા, મોબાઈલ જોતા જમવાની ટેવ અત્યારે ઈચ એન્ડ એવરી બાળકને હોય છે. એટલે તેને બાળકને કંઈ ખબર જ નથી હોતી કે કેટલું ખાય છે, બરાબર ચાવતા નથી. ચાવે ને તો પણ ઘણી વખત છે ને બરાબર એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. અને બીજા કોઈ ડિઝીઝ ઇન્ડ્યુસ હોય તો આપણે એ ડિઝીઝ કોઈ કારણ હોય, રોગ હોય તો એનું સારવાર કરવી જોઈએ. હોર્મોનલને લગતા ફેરફાર હોય, જેમ મેં મેડમે કીધું થાઇરોઇડ, તો એનો કંટ્રોલ કરવો જોઈએ. અને આપણે ટાર્ગેટ કરવો જોઈએ, આપણું વજન હોય એનાથી 10% વેઇટ લોસ 6 મહિનામાં આપવો જોઈએ. એટલે એમનું સ્ટેપ બાય સ્ટેપ, એકદમ તરત જ તાત્કાલિક વજન ઘટાડવો ન જોઈએ, સ્ટેપ બાય સ્ટેપ ઘટાડવો જોઈએ, એને પછી મેન્ટેન કરવું જોઈએ. એ બહુ અગત્યની વસ્તુ છે.
ખૂબ જ સરસ વાત કરી કે ડાયટ કંટ્રોલ હોવો જોઈએ અને તેની સાથે બાળકોમાં ફિઝિકલ એક્ટિવિટી. અમે નાના હતા ત્યારે મને આજે પણ યાદ છે કે સાંજનો સમય એટલે રમવાનો, ત્યારે કોઈ પણ જાતનું સ્ટડી કે બીજું કાંઈ જ નહીં, બસ રમવાનું. એટલે તમે પણ તમારા બાળકોની ફિઝિકલ એક્ટિવિટી વધારો. જો તમને તેને સોસાયટીમાં મૂકતા ડર લાગે છે તો તમે જાતે એની સાથે જાઓ. સ્વિમિંગ એક્ટિવિટી છે, અત્યારે તો સ્પોર્ટ્સ પણ એટલા વધી ગયા છે, એમાં પણ તમે તેને મોકલી શકો છો અને તેની સાથે ડાયટ કંટ્રોલ. એટલે આ બધું જ તમે કરશો તો તમે તમારા બાળકોની હેલ્થ ખૂબ સારી રાખશો અને આગળ જતા બાળકોમાં કોઈ પણ જાતના પ્રોબ્લેમ નહીં આવે. તેની સાથે સર, તમે આજે મોરબીની પબ્લિકને શું મેસેજ આપવા માંગશો?
મેદસ્વીતાના કારણે જેમ સાહેબે કીધું એમ ડાયાબિટીસ, બીપી છે, હૃદયના હુમલા છે, સ્ટ્રોક આવવો, એ ક્રોનિક કિડની ડિસીઝ એટલે કે કિડની ખરાબ થવી, પછી સાંધાના કે મણકાના કે જે ઢીચણના દુખાવા થાય, એ બધા તકલીફો તો થાય જ છે. પણ પેટના પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો એ લોકોને એસિડિટીનું પ્રમાણ વધી જાય, કેમ કે જે ખોરાકની નળી અને હોજરી વચ્ચેનો વાલ છે એ જનરલી મેદસ્વી લોકોમાં ઢીલો હોય છે, એટલે એસિડ સહેલાઈથી ઉપર આવી શકે. બીજી વસ્તુ કે એ લોકોને પિત્તાશયમાં પથરી થવાની શક્યતાઓ વધી જાય, એના હિસાબે સ્વાદુપિંડમાં સોજો આવે. પછી એ લોકોને અમુક જાતના કેન્સર છે, જેમ કે સ્વાદુપિંડનું કેન્સર, મોટા આંતરડાનું કેન્સર, સ્ત્રીઓમાં સ્તન કેન્સર અને ગર્ભાશયનું કેન્સર, આ બધા કેન્સર થવાનું જે જોખમ છે એ સામાન્ય લોકો કરતાં વધારે થાય છે. તો આ બધું જોતાં એવું લાગે કે આ ઓબેસિટી છે એ કોઈ એક અવયવનો રોગ નથી, પણ એ આખા શરીરને અને તમારા ઇવન મનને પણ ઇફેક્ટ કરે છે. જેમ સાહેબે કીધું એમ કે એ લોકો સમાજમાં એવું વિચારે કે મને લોકો કેવી રીતે જોવે છે, મારી પાછળ વાત કરે છે, તો એ લોકોને ડિપ્રેશન, એન્ઝાયટી એવા પ્રોબ્લેમ પણ વધારે થતા હોય છે. તો આપણા આખા શરીરને અને મનને અસર કરતું હોય તો એનો અત્યારે એપિડેમિક છે, એમ કે રોગચાળો ફાટી નીકળ્યો હોય તો એના જેવું જ અત્યારે સિનેરિયો છે. કેમ કે જે ચાઇલ્ડહુડ ઓબેસિટી સાહેબે વાત કરી કે એમને ઓપીડીમાં વધારે કેસ થઈ ગયા છે. હવે જો એ લોકો મોટા થાય તો આ બધો તકલીફ જે છે એ હેલ્થકેર બર્ડન છે એ આપણા સમાજ ઉપર, આપણા દેશ ઉપર એ જ અલ્ટિમેટલી આવવાનું છે. તો આપણે એક વ્યક્તિ તરીકે અને જાગૃત નાગરિક તરીકે શું કરી શકીએ? તો આપણે કોઈ પણ બહારનું તમે ફૂડ ખરીદવા જાઓ તો એનું પેકેટ વાંચો, એમાં તમને માહિતી લખેલી જ છે કે એમાં તમને કેલરી કેટલી મળે છે, તમારે કયા સામગ્રીનો ઉપયોગ થયો છે. જનરલી ત્રણ વસ્તુ વધારે હોય, મેંદો હોય, પામોલિન ઓઇલ હોય અને બીજી જે અમુક પ્રિઝર્વેટિવ હોય. આ બધી વસ્તુવાળું જો ફૂડ તમે ખાઓ તો આ ઓબેસિટીની સમસ્યા વધી જાય. ઓબેસિટી બેઝિકલી શું છે? ઇન્ટેક અને આઉટપુટ એ બધી વચ્ચેની ગેમ છે. તમારું જો ઇન્ટેક વધારે હશે અને તમે ખર્ચો ઓછો હશે કેલરીનો, તો તમારે જે વધારાની કેલરી છે એ તમારા ગોડાઉનમાં સ્ટોર થશે. તમારું ગોડાઉન કયું? તો કે લીવર. લીવરમાં તમારે ફેટ, ચરબી જમા થાય એટલે તમને ફેટી લીવર થાય. અને અત્યારે એક ગંભીર સમસ્યા એ છે કે જેટલું આલ્કોહોલથી લીવર ડેમેજ થાય છે એટલું જ ગંભીર ડેમેજ અત્યારે મેદસ્વીતાપણાના હિસાબે થાય છે. અત્યારે જે લીવર સિરોસિસના, એન્ડ સ્ટેજ લીવર ડિસીઝના અમે કેસ જોઈ છે, એમાં 30% લોકો એવા હોય છે કે જેમે આલ્કોહોલની કંઈ વ્યસન નથી હોતું, કોઈ વાયરસની બીમારી નથી, ફક્ત એમનો વાંક એટલો છે કે એમનું વજન વધારે હતું, 80-90 કિલોની આજુબાજુ વજન હોય તો એ લોકોને પણ લીવરની તકલીફ એટલી જ છે. એટલે એ એક કમનસીબીની વાત છે. તો સાહેબે કીધું એમ ડાયટ, એક્સરસાઇઝ અને લાઈફસ્ટાઈલ એ બધામાં આપણે જો ધ્યાન રાખીએ તો ઓબેસિટી જે દુષ્પરિણામો થાય છે એ આપણે નિવારી શકીએ.
ખૂબ જ સરસ વાત કરી સરે કે ઓબેસિટીથી ખાલી એક રોગ નહીં, પરંતુ તમારા શરીરમાં જેટલા કોઈ પણ ઓર્ગન છે તે બધાને ડેમેજ થઈ શકે છે અને બધામાં તમને પ્રોબ્લેમ આવી અને કોઈ મોટું ડિસીઝ પરિણમી શકે છે. એટલે ખાસ કરીને આપણે ફક્ત ને ફક્ત દેખાવ માટે નહીં કે ચલો અમે સારા દેખાય એના માટે નહીં, પરંતુ તમારા ફિઝિકલ હેલ્થ માટે, તમારી શારીરિક સ્વસ્થતા માટે આપણે વજન છે તે ઘટાડવું પડશે. અને જો તમારું વજન ઘટશે તો તમને આગળ જતાં કોઈ પણ જાતના પ્રોબ્લેમ નહીં આવે અને તમે એકદમ હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવી શકશો અને આપણા જે કોઈ પણ પૈસા આરોગ્યમાં કે આપણી તબિયત ખરાબ થવાના લીધે બગડશે તે પણ આપણે બચાવી શકશો. તો આપ સૌ સરનો ખૂબ ખૂબ આભાર કે આપ અહીંયા આવ્યા અને આટલી સરસ મજાની ઇન્ફોર્મેશન અમને મોરબી અપડેટ દ્વારા આપી. તો thank you so much, sir. તેની સાથે હું મારી આજની વાત પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.